વિષય વિજ્ઞાન, પાઠ 9, ગતિ અને સમય. પ્રશ્ન 1, નીચેનામાંથી ઝડપ શોધવાનું સાચું સૂત્ર કયું છે? તો જો આપણને સૌથી પહેલાં પૂછ્યું છે ઝડપ શોધવાનું સાચું સૂત્ર, તો ઝડપ શોધવાનું સાચું સૂત્ર થાય છે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, અંતરના છેદમાં સમય. તો અહીંયા આપણને એવું સૂત્ર ક્યાં આપેલું છે? તો કે એવું સૂત્ર આપણને આપેલું છે ઓપ્શન નંબર સીમાં. તો કે સી ઓપ્શન આપણને આપેલો છે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી. પ્રશ્ન 2, ઝડપનો મૂળભૂત એકમ કયો છે? તો જેમ આપણે એનું સૂત્ર શોધ્યું તેના પરથી જ આપણે શોધી શકીએ. આપણે હમણાં જ સૂત્ર શોધ્યું છે કે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. અંતરનો મૂળભૂત એકમ થાય છે મીટર અને સમયનો મૂળભૂત એકમ થાય છે સેકન્ડ. તો ઝડપનો મૂળભૂત એકમ થાય છે મીટર પ્રતિ સેકન્ડ, મીટર પ્રતિ સેકન્ડ, જે આપણને આપેલું છે ઓપ્શન ડીમાં મીટર પ્રતિ સેકન્ડ. પ્રશ્ન 3, વાહને કાપેલું કુલ અંતર માપવા માટે કયું સાધન વપરાય છે? તો વાહન જે અંતર કાપે છે એ માપવા માટે એક સાધન વપરાય છે જે આપણા બધાના વાહનોમાં આવેલું હોય છે, જેને આપણે કહીએ છીએ ઓડોમીટર. સાચો જવાબ આવશે ઓપ્શન બી, ઓડોમીટર. પ્રશ્ન 4, સાદા લોલકની ગતિ એ કયા પ્રકારની ગતિ છે? કોઈ સાદું લોલક આપણે બનાવીએ છીએ તો આ સાદા લોલકની ગતિ છે એ કેવા પ્રકારની ગતિ છે? સાદા લોલકની ગતિ એ આવર્ત ગતિ હોય છે. આવર્ત ગતિનું જ બીજું નામ દોલન ગતિ છે. આવર્ત ગતિને આપણે દોલન ગતિ પણ કહી શકીએ છીએ. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, આવર્ત ગતિ. પ્રશ્ન 5, સમયનો મૂળભૂત એકમ કયો છે? તો પહેલાં જ આપણે જોયું કે ઝડપનો મૂળભૂત એકમ મીટર પ્રતિ સેકન્ડ છે, તો એમાં જે સેકન્ડ આવે છે એ જ આપણો સમયનો મૂળભૂત એકમ કહેવાય છે. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સેકન્ડ. સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે. પ્રશ્ન 6, નિયમિત ગતિ કરતા પદાર્થનો અંતર સમયનો આલેખ કેવો હોય છે? જ્યારે કોઈ પદાર્થ નિયમિત ગતિ કરે છે તો એનો અંતર સમયનો આલેખ હંમેશા કેવો હશે? સુરેખ હશે, એટલે કે સીધી રેખા હશે. અહીંયા આપણે નાનો એવો આલેખ ડ્રો કરીએ તો કે આ અંતર અને સમયનો આલેખ આવી રીતે ત્રાસી સુરેખા મળતો હોય છે. પ્રશ્ન 7, લોલકને એક દોલન પૂરું કરવા માટે લાગતા સમયને શું કહે છે? તો કોઈ પણ લોલકને હંમેશા એક દોલન પૂરું કરવા માટે લાગતા સમયને તેનો આવર્તકાળ કહેવાય છે. અહીં આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આવર્તકાળ.
પ્રશ્ન 8, વાહનની તાત્કાલિક ઝડપ માપવા માટે કયું સાધન વપરાય છે? કોઈ પણ વાહનની ઝડપ માપવા માટે વાહનમાં બે પ્રકારના મીટર આવેલા હોય છે. એક હોય છે એનું અંતર માપવા માટે ઓડોમીટર અને બીજું તેની સ્પીડ એટલે કે તેની ઝડપ માપવા માટે આવેલું હોય છે સ્પીડોમીટર. આપણો સાચો જવાબ છે સ્પીડોમીટર. જો અંતર કે તો ઓડોમીટર અને સ્પીડ કે, અંતર માટે હશે ઓડોમીટર અને સ્પીડ માટે હશે સ્પીડોમીટર. પ્રશ્ન 9, જો કોઈ પદાર્થ સમાન સમયગાળામાં સમાન અંતર કાપે તો તે કઈ ગતિ કરે છે તેમ કહેવાય છે? જો કોઈ પદાર્થ સમાન સમયગાળામાં એટલે કે 5 સેકન્ડમાં 5 મીટરનું જ અંતર કાપતો હોય, સમાન સમયગાળામાં સમાન અંતર કાપતો હોય તો તે પદાર્થ હંમેશા નિયમિત ગતિ કરે છે એમ કહેવાય છે. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, નિયમિત ગતિ. પણ સાચેકમાં નિયમિત ગતિ છે એ કોઈ દિવસ સંભવ બનતી હોતી નથી. પ્રશ્ન 10, એક નેનો સેકન્ડ એટલે એક સેકન્ડનો કેટલામો ભાગ? એક નેનો સેકન્ડ એ સેકન્ડનો કેટલામો ભાગ છે? તો કે એક અબજમો ભાગ છે. સાચો જવાબ છે સી, એક અબજમો ભાગ. આ પાઠમાંથી આપણને ઘણા બધા દાખલા પણ પૂછાઈ શકે છે. જે આગળના આપણે સૂત્ર જોયા, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય, તેના પરથી તમને દાખલા પણ પૂછી શકે છે. આ વિડીયો તમને કેવો લાગ્યો એનો રિપ્લાય તમે આપજો અને જો આ વિડીયો ગમ્યો હોય અથવા તો આ પાઠ તમારે સમજવાની ઈચ્છા હોય તો જરૂરથી કમેન્ટમાં લખજો. ફરી મળીશું આવતા લેક્ચરમાં, ત્યાં સુધી ગુડ બાય.